ભુજ પોતાને ગુજરાત હાઈકૉર્ટનો વડીલ ગણાવી લોકોને ભ્રમમાં નાખવા વોટ્સએપ ગ્રુપ બનાવીને બકરા શોધી ઠગાઈના ગુનામાં ઝડપાયેલા સાબરકાંઠાના ઇંડરના રોહિત જેવભાઈ પરમારે કરેલી નિયમિત જામીન અરજી કોર્ટે ફગાવી દીધી છે. સામે ગત 26 ઓક્ટોબરે નારાપણ સરોવર પોલીસ મથકે પાંધોના રઘુભા સોઢાએ કેસ લડવાના નામે 1.5 લાખની ઠગાઈ કરી હોવાની રિયાદ નોંધાવી હતી, જે ગુનામાં પોલીસે તેની ધરપકડ કરી હતી અને પક્ષના વકીલોની દલીલો સાંભળ્યા બાદ સાતમા અધિક સેશન્સ જજ એમ એ પંડ્યાએ જણાવ્યું કે આરોપી પોતે વકીલ નથી છતાં તેણે કેસ લડવાના નામે પૈસા પડાવેલા, તેની પાસે ખરેખર સનદ છે કે કેમ તે અંગે હજુ ગુજરાત બાર કાઉન્સિલમાંથી જવાબ મળ્યો નથી. વકીલના નામે રોહિત હસમુખ પટેલ નામના એક અન્ય વ્યક્તિ પાસેથી પણ 10,500 રૂપિયા મેળવીને ખાઈ ગયેલો તે તપાસ કરતા અધિકારીના સોગંદનામા પરથી સ્પષ્ટ થાય છે. આરોપી સામે અમદાવાદના નારોલ પોલીસ મથકે કિશોરીના અપહરણ અને દુષ્કર્મનો ગુનો નોંધાયેલો અને તેમાં તેને સજા થયેલી છે. એ જ રીતે પત્નીને માર મારી વરેલું ત્રાસ આપવા સબ્બનો ગુનો પણ નોંધાવેલો છે. આરોપીનો ગુનાહિત ભૂતકાળ, ગુનામાં ભૂમિકા જોતા તેણે પ્રથમદ્રષ્ટા સમાજવિરોધી કૃત્ય આચરેલું જણાય છે. પોલીસની તપાસ નાજુક તબક્કે છે ત્યારે આવા શખ્સને જામીન પર છોડાય તો તે ફરી આવા ગુના આચરી શકે તેવી સંભાવના છે.